જય માતાજી, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે છે ગણેશ ચતુર્થી ને આજે બે બે વ્લોગ ચાલુ કર્યા. એક અપલોડ કરી દીધું છે, 6:30 વાગી રહ્યા છે ને હમણાં બીજું ચાલુ કરી દીધું, કેમ કે ફૂલ સ્ટોક છે જ નહીં કાંઈ પણ વ્લોગનો. તો આજે જ વિડીયો ઉતાર્યો ને આજે જ અપલોડ કર્યો, તો કાલ માટે આજે ચાલુ કરી દઉં તો વાંધો ના આવે, નહીંતર પછી કાલે સ્કૂલ છે એટલે બનશે નહીં. હમણાં જો મેગી ઘણા ટાઈમ પછી મેગી બનાવું છું. આજ કાંઈ નવી રીતથી બનાવું છું. વઘાર આપી, પછી એમાં પાણી નાખીને પછી મેગી નાખી દઉં. કેમ વઘાર આપી અને પછી અલગ પાણીમાં ગરમ કરીને બાફીને પછી મસાલો જે રેડી કર્યો એમાં નાખી દેવાનો. એવી રીતે ટ્રાય કરું છું આજે પહેલી વાર, કેવી બને છે જોઈએ. જો આમાં પાણી ગરમ કરવા રાખ્યું છે, આમાં મેગી છે. આમ મેં ખબર નહીં પહેલાં જ જલ્દી જલ્દી કરી નાખ્યું છે, હમણાં બંધ કરી નાખ્યું છે. ભલે પાણીમાં ઉકળી જાય પછી ચાલુ કરું. બાકી મમ્મીને બધા વાડા ઉપર ગયા છે. હું તો કેટલા વરસાદ આવ્યો એના પછી વાડા ઉપર ગઈ નથી. રાતનો સમય થઈ ગયો છે અને અમે વાસણ કરવા માટે અહીંયા આવ્યા છે. બલ્બ બરતો નથી 2-3 દિવસથી. આજે મમ્મીએ કીધું ફોનની લાઇટ બહાર. આજે સાપ બેઠો છે અહીંયા, જો બતાડો શંખ જો. આજે અમે અહીંયા જ વાસણ ઘસીએ રોજ. ધ્યાનથી હો મમ્મી. વાડાએથી આવી ગઈ છું અને આપણે છે ને ઓલા બીજા વાડામાંથી બે ભેંસોને આ બાજુ આ વાડામાં બાંધી છે, એમાંથી આજે એકને અહીંયા બાંધી રાખી છે. જો હા, બધી છે ને મોટી થઈને ઓલા વાડામાં ચાલી જાય ને તો નામ ભૂલાઈ ગયા છે આમના, યાદ નથી. બીજુંનું નામ યાદ છે પણ આનું ખબર નહીં શું હતું. બધાના ભૂલાઈ જાય. હવે બધાને નોટ કરીને રાખવા પડશે. આ બધાના ગળામાં છે ને નામવાળું એક પેન્ડલ બનાવીને નાખી દેવાનું તો યાદ રહે. બાકી હવે ટૂંક સમયમાં ન્યૂ ફાર્મ મેમ્બર આવશે અહીંયા, હું બતાવીશ તમને. આજે આ એકને બાંધી રાખી છે, બીજીને ચરાવવા મૂકી છે. હજી 2-3 દિવસ કાઢી જશે. એ નવી ગાડી લીધી છે, અહીંયા આવ્યા છે, તમને બતાડું. જો એકદમ શોરૂમમાંથી જ આવી છે બલેનો. અંદરથી જોઈ લો કેવી છે. સિંહભાઈ કોંગ્રેચ્યુલેશન્સ. આ બધા તમે બધા પર કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી દેજો મારા. આ છે બીજી સોનું. સોનું આનું તો આ શું સિંગ જેવા છે, ખબર પડી જાય. આ ભેંસને ઓલી ભેંસને આપણે ઘરે લઈ જઈએ છીએ હમણાં. જો હા, ઘરે લઈ જવાની છે ને. હાલો હાલો થોડી ના.
ખીલો કાઢવાનો જરૂર. વાગી ગયા છે 10 અને આપણી ભેંસ વિયાઈ ગઈ છે. બતાડું જો. હવે આખી રાત જાગવું પડશે. મને અને મારી મમ્મીએ જાગવાનું છે આખી રાત કાં અડધી રાત સુધી. હે મમ્મી? જાગી જઈશું ને?
જાગી જઈશ.
પાડો જ છે ને જો બિલાડીઓ. હા. હમણાં 10 વાગ્યા છે, હમણાં વિયાણી છે, ખબર નહીં કેટલા વાગ્યા સુધી જાગવું છે. કા મમ્મી? તો ત્રણ પાડા, બે પાડી હોય. હજી એક ભેંસ વિયાશે. ભેંસ કેટલા દિવસ મમ્મી હજી?
2-3 દિવસ લાગશે.
2-3 દિવસ તો બધા ઇક્વલ ઇક્વલ થઈ જશે, જોજે. ત્રણ પાડી થઈ જશે, ત્રણ પાડા થઈ જશે. હમણાં એક આંકડો વધી ગયો છે પાડાનો, હા, ઇક્વલ થઈ જશે થોડા દિવસમાં.
આવશે તો.
પાડી આવશે. તો પથારી થઈ ગઈ છે રેડી. આ બાજુ ત્યાં ભેંસ બાંધી છે અને હું લઈ લીધી છે ખુરશી, મેં લઈ લીધી છે. થોડી વાર મમ્મી આરામ કરશે, હું જાગીશ, પછી આવી રીતે કરી લેશું. ખબર નહીં ક્યાં સુધી જગાવે, કંઈ નક્કી નહીં. હવે પથારી રેડી કરી નાખી છે. જાગી હવે. વધારે તો રાતના આટલું વિડીયો આવશે નહીં સારો, એટલે ઉતારતી નથી હવે. 12 વાગી ગયા છે ને પાડો જો ત્યાંથી અહીંયા પહોંચી આવ્યો છે. આ તારી મમ બોલાય છે, જા તને. 12 વાગ્યા છે, હું તો ક્યારથી જાગું છું. મમ્મી તો થોડુંક સૂઈ લીધું હે મમ્મી? તમે તો સારું હોય, મસ્ત થોડું ખાઈ લીધું હોય.
તું હાણ પડી.
ચલો.
હા, જાગાં તી.
ચલો.